Amreli માં આંગણવાડી બહેનોને પડતર પ્રશ્નોને લઈને કલેક્ટર કચેરીએ આવેદનપત્ર પાઠવ્યું છે. ગુજરાત આંગણવાડી કર્મચારી સંગઠન અમરેલી દ્વારા આંગણવાડી કર્મચારીઓની વય મર્યાદા સાઠ વર્ષ કરતા તેમજ બે હજાર પચીસ બાવીસમાં ઓનલાઈન કરાયેલા કામગીરી માટે મોબાઈલ ફોન અથવા તો થતી રકમના ખાતા જમા કરવા વગેરે પ્રશ્નોને લઈને રજૂઆત કરવામાં આવી હતી. ટીએચઆર વિતરણ માટે એફઆરએસ પદ્ધતિ ફરજિયાત કરવામાં આવી હોવાથી તેમાં પડતી મુશ્કેલીઓ માટે પણ રજૂઆત કરવામાં આવી હતી. આગામી દિવસોમાં યોગ્ય ઉપાય કરવામાં નહીં આવે તો આંગણવાડી કર્મચારીઓએ આંદોલન કરવાની પણ ચીમકી ઉચ્ચારી છે.
મારો એ પ્રશ્ન છે કે હમણાં જે સરકારે હાઈકોર્ટે ચુકાદો આપેલો છે બે હજાર પચીસના રોજ, વીસ ઓગસ્ટ બે હજાર પચીસના રોજ જે ચુકાદો આપ્યો છે એની ત્વરિત અમલવારી કરવા. અમારો પગાર વધારો આવી ગયો છે, હાઈકોર્ટે ચુકાદો આપી દીધો છે, પણ હજી અમલવારી કરવામાં આટલી બધી વાર લાગે છે. અને બીજો પ્રશ્ન એ છે કે અમારે એફઆરએસ એફઆરએસ કામગીરી અમારે થતી નથી, એફઆરએસ કામગીરી નાબૂદ કરવા માટે.